ડેપોમાંથી કવાંટ રૂટ પર દોડતી મિની બસ વહીવટી કારણોસર થોડા દિવસો માટે હટાવવામાં આવી હતી. હવે ફરીથી રાબેતા મુજબ આ બસ સેવા શરૂ થઈ ગઈ છે. રાજ્યના વાહન વ્યવહાર વિભાગ દ્વારા સાંસદ અને ધારાસભ્યની રજૂઆતના પગલે આ મિની બસ છોટાઉદેપુરથી કવાંટ રૂટ પર ફાળવવામાં આવી હતી. રાજકીય અગ્રણીઓની હાજરીમાં સોળમી ઓગસ્ટે લીલી ઝંડી બતાવી આ બસનું પ્રસ્થાન કરાવાયું. જોકે બે દિવસ બાદ આ બસ રૂટ પર ન દેખાતા પેસેન્જરોમાં અનેક સવાલો ઊભા થયા હતા. આ મુદ્દે છોટાઉદેપુર S T depot manager R N Patel સાથે રૂબરૂ વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રીના આયોજનના કારણે વહીવટી કારણસર આ બસને બે દિવસ માટે બીજા રૂટ પર મૂકવી પડી હતી, પરંતુ હવે ફરીથી કવાંટ રૂટ પર જ મૂકી દેવામાં આવી છે. Bureau report, Yalgaar News Gujarati, Chhota Udepur.
નમસ્કાર, ડેપો મેનેજર છોટાઉદેપુર. ગઈકાલે ન્યૂઝ ચેનલમાં એક સમાચાર પ્રસિદ્ધ થયા હતા. છોટાઉદેપુર કવાંટ જે બસ નવીન ફાળવવામાં આવેલ હતી એ બસ પાછી ખેંચી લીધી છે, પરંતુ એ વાતને નકારતા હાલ પીએમ પ્રોગ્રામ હોય જેના કારણે બસનું સંચાલન ફેરફાર કરવાનો હતો, આયોજન કરેલ હતું, એ હિસાબે એ ત્યાંથી બસ થોડા સમય માટે, થોડા દિવસ માટે, બે દિવસ માટે બસનું સંચાલન માટે બીજા રૂટ પર આપી હતી. હાલ આજની તારીખથી છોટાઉદેપુર કવાંટ ઉપર જે બસ ફાળવવામાં આવેલ હતી તે બસ પાછી એ રૂટ પર આપી દીધેલ છે. ફક્ત પીએમ પ્રોગ્રામના કારણે અગવડતા ના થાય મુસાફર જનતાને, એના કારણે બસનું ત્યાંથી સંચાલન ફેરફાર કરેલ હતું, જે હાલ ફરીથી કવાંટ છોટાઉદેપુર રૂટ ઉપર બસ ફાળવવામાં આવેલ છે.